નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના ભિલોડાના લીલછાથી મુનાઈ તરફના માર્ગ પર ઇન્દ્રાસી નદીના કોઝવેમાં તિરાડો પડતા જોખમી હોવાની વાત સામે આવી છે. રાજ્યમાં અવરજવર માટે બનાવેલા ઠેર ઠેર પુલ, કોઝવે, નાળા સહિતની કામગીરીનું નિરીક્ષણ થઈ રહ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં કોઝવે પર નબળી કામગીરીના દર્શન જોવા મળ્યા છે. ત્યારે ભિલોડા તાલુકાના લીલછાથી મુનાઈ તરફના માર્ગ પર ઇન્દ્રાસી નદી પર કોઝવે બનાવવામાં આવ્યો છે. તેમાં કોઝવે પર મોટી મોટી તિરાડો જોવા મળી હતી. આ કોઝવેની કિનારીઓ પર મસ્ત મોટી તિરાડોને લઈને કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. તિરાડો પડેલો કોઝવે નદીના પ્રવાહને ઝીલી શકશે કે કેમ તે એક સવાલ ઉઠવા પામ્યો છે. તંત્ર દ્વારા આ કોઝવેની ઝડપી મરામત કામ કરાવાય તેવી ઉગ્ર માંગ ઉઠવા પામ્યો છે. તો આ અંગે લીલછાના ગ્રામજનોએ ભિલોડાની સંલગ્ન કચેરીમાં જાણ કરી કોઝવે પર પડેલ તિરાડોનું કામકાજ સત્વરે હાથ ધરાય તેવી રજૂઆત કરી છે. તો આ અંગે અમારા સંવાદદાતાએ ભિલોડા પંચાયત માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર ચિરાગ પટેલ સાથે વાતચીત કરી, તો આ કોઝવે કેટલા રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો અને કયા વર્ષમાં બનાવવામાં આવ્યો હતો તે અંગે કોઈ જ માહિતી નથી. સમગ્ર મામલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ મુખ્ય સચિવ પંકજ જોશી, મુખ્ય સચિવ માર્ગ મકાન વિભાગના અધિકારીને જાણ કરીને યોગ્ય કાર્યવાહી કરવાની લેખિત રજૂઆત કરવામાં આવી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.